નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે Vivo T3 Pro 5G phone વિશેની વાત કરીશું. તો મિત્રો, આ ફોનમાં તમને 6.77 ઇંચની ફૂલ HD+ AMOLED display મળી રહી છે, સાથે સાથે કર્વડ ડિસ્પ્લે મળી રહી છે. વાત કરવામાં આવે પ્રોસેસરની, તો તમને સ્નેપડ્રેગન 7 જનરેશન 3 ઓક્ટાકોરનો processor મળી રહ્યું છે. આ ફોનમાં તમને એન્ડ્રોઈડ 14 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. વાત કરીએ સાથે સાથે કેમેરાની, તો આ ફોનમાં તમને 50 મેગાપિક્સલ અને 8 મેગાપિક્સલ એમ બે camera બેકમાં મળી રહ્યા છે અને 16 મેગાપિક્સલનો તમને ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે, જેમાં ફોટો અને વિડીયો ક્વોલિટી સારી છે. બેક કેમેરામાં તમે 4K video recording કરી શકો છો. બેટરીની વાત કરવામાં આવે તો તમને 5500 એમએએચની બેટરી અને 80 વોટનું સુપરફાસ્ટ ચાર્જર મળી રહ્યું છે. એટલે કે આ ફોનમાં તમને processor અને ચાર્જર બહુ સારું મળી રહ્યું છે. ચાર્જિંગ સ્પીડ બહુ સારી છે અને સાથે સાથે તમને એમોલેડ ડિસ્પ્લે મળી રહી છે. વાત કરવામાં આવે ફોનમાં સ્ટોરેજની, તો આ ફોન બે સ્ટોરેજમાં અવેલેબલ છે, 8 જીબી 128 જીબી અને 8 જીબી 256 જીબી. સાથે સાથે તમને ગેમિંગ માટે આ ફોન બહુ સરસ છે, કેમ કે તમને 2000 હર્ટ્ઝનો ઇન્સ્ટન્ટ ટચ સેમ્પલિંગ રેટ પણ આમાં મળી રહ્યો છે. સાથે સાથે 4D game vibration મળી રહ્યું છે. ડ્યુઅલ સ્ટેરિયો સ્પીકર મળી રહ્યો છે. બે કલરમાં ફોન અવેલેબલ છે, સેન્ડસ્ટોન ઓરેન્જ અને એમરેલ્ડ ગ્રીન. તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. સાથે સાથે મિત્રો, આ ફોન તમે ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો અને આ ફોનની price, આ ફોનનો ફર્સ્ટ સેલ 3 સપ્ટેમ્બર એટલે કે કાલથી શરૂ થઈ રહ્યો છે અને આ ફોનની price 8 જીબી 128 જીબી 24,999 અને 8 જીબી 256 જીબી 26,999માં મળી રહ્યો છે. આ ફોનને તમે ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો. સાથે સાથે આ વિડીયોને અને આ ફોન તમે ફ્લિપકાર્ટ ઉપરથી એનો ફર્સ્ટ સેલ એટલે કે 3 સપ્ટેમ્બર કાલે તમે જો ખરીદો તો તમને 3000નું ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ પણ મળી શકે છે એસબીઆઈના કાર્ડ ઉપર. આ ફોનને તમે અમારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ આપેલી છે, ઈચ્છતા હો તો તેના ઉપરથી પણ ખરીદી શકો છો. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને સાથે સાથે કમેન્ટમાં એ પણ જણાવો કે તમે અત્યારે કયો ફોન યુઝ કરી રહ્યા છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.